નમસ્તે દોસ્તો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha Life and Beauty. દોસ્તો, આજે હું સાડા પાંચે ઉઠી ગઈ હતી, કેમ કે ઓમની સ્કૂલ પણ સવારની છે, શનિવાર છે તો, અને કસ્ટમર પણ સાત વાગે આવી જવાના છે. તો ઓમ ઉઠી ગયો છે અને બ્રેકફાસ્ટ કરવા બેસી ગયો છે. ત્યાં સુધીમાં ઓમ બ્રેકફાસ્ટ કરે ત્યાં સુધીમાં હું તમને બહારનો વ્યૂ પણ બતાવી દઉં કે ગામડાની અંદર શિયાળાની અંદર કેવું વાતાવરણ હોય છે. દોસ્તો, અત્યારે સાડા છ જેવું થવા આવ્યું છે અને અત્યારે તમે મોર્નિંગની અંદર સાંભળશો તમને ચાલીસા, આરતી અને પક્ષીઓ સિવાય બીજો કોઈ જ અવાજ ગામડાની અંદર નહીં સંભળાય. અને શિયાળાનો દિવસ હોવાથી સાડા છ થયા હોવા છતાં પણ થોડું થોડું હજુ અંધારું છે. હજુ આપણા ગેટ ઉપર લાઇટ પણ ચાલુ છે, તમે જોઈ શકો છો. તો દોસ્તો, હવે અજવાળું પણ થઈ ગયું છે અને ઓમ પણ રેડી થઈ ગયો છે સ્કૂલમાં જવા માટે. ઠંડી વધારે છે તો ઓમે સ્વેટર, મોજા, ટોપી બધું જ પહેરી લીધું છે. ઓમ હવે સ્કૂલમાં જશે અને મારે કસ્ટમર આવી ગયા છે અપોઇન્ટમેન્ટવાળા, તો હું સલોનમાં જઉં છું. અમુક હરિઓમ બેટા, હો, હું જઉં તાન જોજે હાચવી ના. એટલે સ્પેલિંગ તૈયાર કરીને પછી તું સ્કૂલમાં જતો રહો, ટાઈમ થયો છે હો ને.
તો દોસ્તો, અત્યારે નેલ એક્સટેન્શનનું સ્ટાર્ટ કરી દીધું છે. ત્રણ બ્રાઇડલોનું ફેશિયલ, મેનિક્યોર, પેડિક્યોર અને બોડી વેક્સનું જે હતું તે પૂરું થઈ ગયું છે અને એક જણના નેલ એક્સટેન્શન થઈ ગયા છે અને બીજાના ચાલે છે. આ લોકો જે છે એ કયું ગામ તમારું આખું? હા, તમે ફર્સ્ટ ટાઈમ જ આવ્યા ને અહીંયા? કેવું લાગ્યું તમને કામ? ગમ્યું અમારું?
બહુ સરસ.
બહુ સરસ લાગ્યું ને? તો દોસ્તો, હજુ આપણે અમને રેડી કરવા પણ જવાનું છે. એમનો ફાઇનલ જે બ્રાઇડલ લુક છે એ પણ તમને આગળ વિડીયોમાં બતાવીશું. દોસ્તો, કન્ટિન્યુ કામ ચાલુ ને ચાલુ જ છે. હજુ સુધી નેલ એક્સટેન્શનનું હવે પૂરું થવા આવ્યું છે અને જે બ્રાઇડલ છે એ રેડી થવા આવી ગયા છે. તો ત્રણે બહેનોનું ફાઇનલી નેલ એક્સટેન્શન હવે પૂરું થઈ ગયું છે અને બ્રાઇડલ રેડી થવા આવ્યા છે. તો હવે મારે એમને રેડી કરવા જવાનું છે અને એમને જે રીતનું જોઈતું હતું અને એમની જેવી ડિમાન્ડ હતી એ રીતે કરી આપ્યું છે. અને એમને પણ પૂછી લઈએ કે એમને ગમ્યું કે ના ગમ્યું. તમને કેવું લાગ્યું? તમારી જેવી ઈચ્છા હતી એવું જ તમને કરી આપ્યું છે.
ગમ્યું, અમારે એવું જ લુક કર્યું, જેવું જોઈતું હતું એવું જ થઈ ગયું છે.
Okay, thank you. તો બ્રાઇડલ રેડી થવા આવી ગયા છે અને જીનલ હેર પ્રિપેરેશન કરી રહી છે અને હું પાંચ મિનિટ રેસ્ટ કરી લઈશ, કેમ કે સવારનું કન્ટિન્યુ કામ ચાલુ ને ચાલુ જ છે, તો બહુ થાક લાગી ગયો છે.
તો ફ્રેન્ડ્સ, અમારા જે બ્રાઇડલ છે એમના રાસ ગરબા માટે રેડી થઈ ગયા છે. એમને જે રીતનો મેકઅપ અને હેરસ્ટાઈલનો લુક જોઈતું હતું એ રીતે કરી દીધું છે. હવે એમને પણ પૂછી લઈએ કે એમને ગમે કે ના ગમે. તમને ગમ્યું તમારું જે રીતની ડિમાન્ડ હતી એ ગમે?
હા, બહુ સરસ કર્યું છે. મને પણ બહુ જ ગમ્યું.
ઓકે.
બહુ જ મસ્ત થઈ ગયું.
તો દોસ્તો, નવ વાગી ગયા છે અને સલોનમાંથી હવે નીચે આવ્યા છીએ. બાકી બધા ફેમિલી મેમ્બરને જમી લીધું છે, હું અને જય બંને બાકી હતા તો અમે પણ આવીને જમી લીધું. અને ઓમ તૈયારી કરી રહ્યો છે, એનું લાઈવ ચાલુ છે પીએસસીની એક્ઝામનું, તો એ જોઈ રહ્યો છે. ફાવે છે? હું મજા આવે છે જોવાની આર્યું લાઈવ?
હમ ઓવા.
મને તો ટાઈમ નહીં મળતો બેટા, કયા ટાઈમે શીખવાડું તને? બિલકુલ તારી રીતે તૈયારી કરજે.
આનો સોમવાર સોમવાર કલા ઉત્સવ એની.
સોમવાર કલા ઉત્સવ છે, તે શું કરવાનું છે એમાં?
મારે જાણવા જેવું બોલાવાનું અને મેં વાંચેલું પેલું પુસ્તક નતું લખ્યું મેં, એ બોલવાનું.
હમ આપણે પેલું વચ્ચે લખ્યું તું, મેં વાંચેલું પુસ્તક, પેલું અકબર બિરબલ વાળું,
ઓવા, મેં લખ્યું હતું ને. ઓવા, અકબર કિસ્સામાં
એ રહ્યું આખું બોલવાનું, મોઢે બોલવાનું કે જોઈને બોલવાનું?
મોટો જોઈને એ જે મેં લખ્યું હતું, મોઢો તૈયાર કરવાનું કીધું હતું એને.
બરાબર, મોઢો તૈયાર કરવાનું કીધું છે ને? હા, તો મોઢો તૈયાર કાલ રવિવાર છે કે તો તને ટાઈમ મળશે તો તારી રીતે કરી લેજે, કારણ કે બેટા કાલ તો મારે બહુ ઓર્ડર છે, કાલ તો ત્રણ જગ્યાએ અલગ અલગ ઓર્ડરમાં જવાનું છે, એટલે કાલ તો આખો દાડો મારો જતો રહેશે એમાં ને એમાં જ.
હા, છે.
એટલે તું તારી રીતે તૈયારી કરી લેજો. હા, મગ કહું, હા હેડ, આપણે પેલું પ્રવૃત્તિનું છે એ તું ચારે વાટકીઓ લાય એટલે આપણે ફોટા પાડી ડે વન ના ફોટા બધા સેટ કરીને મૂકી દઈએ.
અને પેલા મગ.
તું લેતા બધી વાટકીઓ. તો ઓમની પ્રવૃત્તિ કરવાની હતી. મગને એક દિવસ વાટકીમાં પલાળી રાખી અને એના ચાર ભાગ પાડવાના હતા.
એક વાટકી જે છે એ ફ્રીઝરની અંદર બરફમાં મૂકવાની હતી અને એક વાટકીમાં પાણી ભરીને મગ મૂકવાના હતા અને એક વાટકીમાં પાણી ભર્યા વગર ખુલ્લા હવા ઉજાસ અજવાળું રહે એ રીતે મૂકવાના હતા અને એક વાટકીના જે મગ છે એને બિલકુલ અંધારું, જો પ્રકાશ હવા કશું ન મળે એ રીતે મૂકવાના છે.
બરફ. બરફ. ટૂંકમાં પાણી ભરે.
અને એ રીતે અમે બધી વાટકીઓ મૂકી હતી અને હવે ચેક કરીશું કે કયા મગમાં ફણગા ફૂટ્યા છે અને કયામાં કઈ રીતની પ્રોસેસ થઈ છે એ ચાર દિવસ સુધી જોવાનું છે. આજે પહેલો દિવસ છે અને એ બધા ફોટા પણ પાડવાના છે ફર્સ્ટ ડેના. ચલો, જો હું બરફવાળા રહ્યા એની અંદર તો કોઈ પ્રોસેસ થઈ જ નહીં હતી, જોઈ કમ્પ્લીટ.
કમ્પ્લીટ. બિલ.
ઉપરથી એક પાડી દેવા આમ કરીને લાય.
હમ.
હમ દેખાય છે કમ્પ્લીટ બધું જો. હમ આ ફર્સ્ટ ડે એવું લખી દેશું, પછી કાલે બીજા દિવસ ના જોશે.
હમ.
જો આમાં જો અંધારામાં શું ને એમાં સૌથી વધારે ફણગા નહીં ફૂટ્યા કોઈ.
ડે વન. આ અંધારાવાળા ઓવા.
હમ આ અજવાળામાં ખુલ્લા મૂક્યા તે.
હા, એમાં થોડો થોડો
બરફવાળામાં તો હું માનું છું ત્યાં કોઈ પ્રોસેસ નહીં થાય, એવા ને એવા જ રહેશે.
એમ એમ જમી જાય.
અને આ રહ્યા રહ્યા ને એમાં કોઈ પ્રોસેસ નહીં થાય, આ બેમાં સેમ રહેશે.
ચમ?
પોણી વાળામાં સતત પોણી મળે એટલે પેલા એ થઈ જાય ને, ગ્રો ના કરીએ કે જોવું એવા.
હમ.
દોસ્તો, આજની બ્યુટી ટિપ્સમાં આપણે વાત કરવાના છે સ્કિનના પ્રકારો વિશે. સ્કિનના મુખ્યત્વે પાંચ પ્રકાર છે. દરેક વ્યક્તિને કોઈ આ પાંચ પ્રકારમાંથી એક પ્રકારની સ્કિન હોય છે. સ્કિનમાં normal skin, dry skin, oily skin, combination skin અને સેન્સિટિવ સ્કિન, આ પાંચ પ્રકારની સ્કિન હોય છે. અને આગળના વિડીયોમાં આપણે દરેક સ્કિનને કઈ રીતે ઓળખવી અને તમારી સ્કિન કયા પ્રકારની છે એની માહિતી મેળવશું. તો દોસ્તો, ઓમની જે પ્રવૃત્તિ હતા એનો ફોટો પાડી લીધો છે અને હવે જે વાટકી જો હતી એ પાછી મૂકી દેશું અને કાલે બીજા દિવસે ફરીથી એના ફોટા પાડીશું. અને આજે બહુ જ દિવસ દોડધામ ભર્યો રહ્યો, બહુ જ થાક પણ લાગી ગયો છે. હવે સૂઈ જશું, કેમ કે સવારે પણ બ્રાઇડલ રેડી થવા આવવાના છે, તો ત્રણ વાગે ઉઠવાનું છે. અને અહીંયા જ આપણા વિડીયોની એન્ડિંગ કરીએ છીએ. અને તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ હવે આપણા નવા વિડીયોમાં. Bye bye.
Bye bye.